જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે હું આપ સાથે ખૂબ જ નવીન રેસીપી લઈને આવી છું, પિઝા પાસ્તા સોસ, જે આપને ખબર છે કે માર્કેટમાં કાંદા લસણ વગર નથી મળતું અને આપણે ઘરે કાંદા લસણ વગર કેવી રીતે બનાવાય છે એ હું આપ સાથે શેર કરી રહી છું. ખૂબ સરળ અને ઇન્સ્ટન્ટ છે. નંગમાં પાંચ નંગ અહીંયા ટમેટાં લીધા, એને ઉપરથી આવી રીતે કટ કરીને એને જરાક વાર અડધી કલાક એટલે પંદરથી વીસ મિનિટ અડધી કલાક પાણીમાં એને ઉકળવા દેવાનું, ખુલ્લા જ, કુકરમાં નહીં, જેવી રીતે આપણે ટમેટોનો સોસ બનાવીએ છીએ. કારણ કે ઉપરની ખાલી એની છાલ કાઢવાની છે ઉપરની, એટલે જરાક એવા ટમેટાં થઈ જાય એટલે ઉપરની છાલ એની સેપરેટ થઈ જશે. હવે એક મિશ્રણનો મિક્સર જાર લઈએ, એમાં ટમેટાં અંદર પધરાવીને એને આપણે પ્યુરી બનાવવાની છે. આજકાલના બાળકોને કેવું છે કે પિઝાને આ બધી વસ્તુ ખૂબ જ ભાવતી હોય છે અને બહારની વસ્તુ સારી નથી આવતી, પણ આપણે જો એ જ વસ્તુ ઘરે કરીએ એને પણ એ પણ વગર કાંદા લસણનું તો કેટલું સારું કે બધા ખાઈ શકે આપણે ઘરે બનાવીએ તો. અને હા, આ વસ્તુ આપણે પ્રભુને બી આપણે આજકાલ ઘણું બધું થઈ ગયું નવીન નવીન કે આપણે આપણા ઘરમાં બનાવીએ તો પહેલાં પ્રભુને ભોગ ધરીએ પછી આપણે પછવાડે પ્રસાદ લઈએ, તો આપણે આ વસ્તુ બનાવી લઈએ તો આપણે પ્રભુને બી આ ધરી શકાય છે. તો આવી રીતે ટમેટાને આપણે પીસી લેવાના છે. ટમેટાની જે બી છે ને બી એના કાઢવાના નથી અને એમાં પાણી નાખવાનું નથી, એ ધ્યાન રાખવાનું છે. ખાલી એનો જે રસ હતો ને એ રસ જ એમાં ખાલી પધરાવ્યો છે. ખૂબ જ નવીન રેસીપી છે આપણા માટે આ. તો આ પ્યુરી કરી લીધી છે. હવે એક પેન લીધું છે, સોસ પેન લીધું છે અહીંયા મેં. તો સોસ પેનમાં બે ચમચી પહેલાં ઘી પધરાવ્યું મેં, ઘીનો ઉપયોગ કરવાનો છે. ઘી જરાક ગરમ થાય એટલે એમાં અજમો પધરાવી દેવાનો છે. અજમો અહીંયા વન ફોર્થ ચમચી, અજમાનો જરાક એવી ફ્લેવર ઘીમાં ઉતરે એટલે આપણે જે ટમેટાની પ્યુરી કરી છે એ પ્યુરી આપણે એમાં પધરાવી દેવાની છે. ધ્યાન રાખવાનું છે, આમાં પાણીનો ઉપયોગ કરવાનું નથી આપણે. તો અહીંયા સ્વાદ મુજબ મીઠું પધરાવી દઈએ અને એની સાથે આપણે અહીંયા છે ને ખાંડનો ઉપયોગ કરવાનો છે. ખાંડ હવે પાંચ નંગ ટમેટાં લીધા હતા તો અહીંયા બે ચમચી સાકર પધરાવશું આપણે અને એને હરખું મિક્સ કરી લઈએ. તો આ પિઝા પાસ્તા સોસ આપ ઘરે બનાવી શકો છો અને આ એક મહિનો આપણે જો સ્ટોર કરવું છે તો એક મહિનો આપ એને સ્ટોરમાં ફ્રીઝરમાં સ્ટોર કરી શકો. વન ફોર ચમચી અહીં શ્યામ તીખા એટલે કાલી મિર્ચનો પાવડર અને વન ફોર ચમચી અહીં લાલ મરચું, આ કાશ્મીરી મરચું છે કલર માટે, એ પધરાવી દીધું. આ છે ઓરેગાનો. ઓરેગાનો આવી રીતે માર્કેટમાં આપણને મળે છે તો એ આપણે યુઝ કરી શકાય છે. આ છે પેપ્રિકા એટલે ખાંડેલા મરચાં, એને આપણે એ બી એક અહીંયા એક ચમચી ઓરેગાનો અને પેપ્રિકા બંનેનો ઉપયોગ એક એક ચમચી કર્યો છે. વૈષ્ણવ, આપ સાથે ફરીથી શેર કરીશ કે આ બધું મારે ઓર્ડર હોય છે તો ઓર્ડર હોય છે એટલે હું આ બધું સ્ટોર કરું છું, પણ એટલે મને એવું થયું કે આપ સાથે બી જો એ રેસીપી શેર કરીશ તો આપને બી ખૂબ યુઝફુલ થશે. તો જો વિડીયો આપને ગમે તો લાઇક જરૂરથી કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આનું ટેક્સચર આટલું જ આપણે જોઈએ છે, આટલું થીક જોઈએ છે આપણે. હવે ગેસને અહીં બંધ કરી દેવાનું અને મિશ્રણને ઠંડુ કરવા માટે આપણે મૂકી દઈએ.
મિશ્રણ પ્રોપર ઠંડુ થઈ જાય પછી આપણે એને એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીજમાં ફ્રીઝરમાં એક મહિનો સ્ટોર કરી શકો છો. તો ઠંડુ થઈ જાય એટલે આપણે એને બાઉલમાં, એક ડબ્બામાં આપણે એને ભરી લઈએ. તો વીડિયો ગમે તો આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વીડિયો પહોંચી શકે અને એને બી આ વીડિયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો કે રેસીપીનો વીડિયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અને હા, કમેન્ટ ચોક્કસથી કરશો કે વીડિયો આપને કેવો લાગ્યો છે, તેનો રંગ, એનો ટેક્સચર કેટલું સુંદર છે. બહારનો જે પિઝા પાસ્તા સોસ આવે છે એના કરતાં બી ખૂબ જ સુંદર છે. આમાં ઓનિયન નથી, ગાર્લિક નથી, કાંદા લસણનો આપણે ઉપયોગ નથી કર્યો. ફરીથી મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.